સાવરકુંડલા ખાતે નિઃશુલ્ક આરોગ્ય મંદિર હોસ્પિટલમાં કાર્ડિયોલોજી પીડિયાટ્રિક ન્યુરોલોજી અને નર્સિંગ કોલેજના નૂતન બિલ્ડિંગનું ભૂમિપૂજન મોરારી બાપુના હસ્તે કરવામાં આવ્યું સાવરકુંડલાના દોષી સંઘવી ગાંધી સિયારામ સિલ્ક પરિવારના આર્થિક સહયોગથી વિશ્વાસ બિલ્ડિંગ બનશે સાવરકુંલા ખાદી કાર્યાલય કેમ્પમાં આવેલ શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શ્રેઠ આરોગ્ય મંદિર નિઃશુલ્ક હોસ્પિટલ કેમ્પમાં દર્દી નારાયણને વધુ સુવિધાઓ અને સારવાર મળી રહે તે માટે નિઃશુલ્ક આરોગ્ય મંદિરના કેમ્પમાં વિશ્વાસ બિલ્ડિંગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે

વંદિતા મેડમ દક્ષા મેડમ અને એનો સ્ટાફ બહુ જ સારો છે અને ત્યાં એ ચોવીસ કલાક ગમે ત્યારે આપણે અમારી ઇમરજન્સીમાં જરૂર પડે તો એ લોકો તાત્કાલિક અહીંયા આવે છે અને તે કામે બહુ ઘન બધા પરિવાર ફેમિલીની જેમ જ રહે છે દવાખાનામાં અને તે અને સફાઈવાળા લોકો પણ બહુ મસ્ત સફાઈ કરે છે એનો ધ્યાન એ બહુ રાખે છે બે હજાર પંદરમાં આપણી હોસ્પિટલ ચાલુ થઈ ત્યારે ત્રણ વિભાગ હતા અત્યારે દસ વર્ષ પછી ચોવીસ વિભાગ ફૂલ ટાઈમ કાર્યરત છે હજી બીજા વિભાગો શરૂ થશે જેથી આપણી હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બની જાય આ ચાર વિભાગમાં કાર્ડિયો વિભાગ હૃદયનો ન્યુરો વિભાગ મગજનો પેડિયાટ્રિક બાળકોનો વિભાગ અને એક આપણે કોલેજ ખોલવાના છીએ નર્સિંગ કોલેજ આ ઉપરાંત નોન મેડિકલ વિભાગો બી ચાલુ કરવાના છે જેવા કે દર્દીઓના સગા સંબંધીઓને રહેવા માટે એક આખો ફ્લોર બનાવશું ડૉક્ટરના રેસિડન્સ બનાવશું ત્યાં રિક્રિએશન એરિયા જીમ અને ગાર્ડન બનાવશું બાળકો માટે ઉપરાંત રસોડુંની બાજુમાં એક લાઇબ્રેરી બનાવશું હજાર સ્ક્વેર ફીટમાં એ સામાન્ય લાઇબ્રેરી બી હશે અને ડિજિટલ ઈ લાઇબ્રેરી બી હશે તો આ રીતે અમે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છીએ બે વર્ષમાં પ્રભુની કૃપાથી પૂજ્ય બાપુના આશીર્વાદથી દાતાઓના સહકારથી આ કાર્ય પૂર્ણ થશે એવી અમને શ્રદ્ધા છે બિલ્ડિંગ ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ પાંચ માળા ટોટલ છ માળાનું બિલ્ડિંગ છે સાઠ હજાર સ્ક્વેર ફીટમાં આ બિલ્ડિંગ આવશે થેન્ક યુ

አፍር በቻስን ደሽ አስንልበ ውስክትም በን በሲያራው ።